હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે ધોરણ 6નો છઠ્ઠો પાઠ જોવાનો છે, Gujarati નો Ideal swadhaypothiનું solution. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડને પણ શેર કરો, જેથી એ પણ અમારા તમામ વિડીયો જોઈ શકે. પાઠ 6નું નામ છે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી. એનો પ્રકાર છે સંકલિત, એટલે લેખકનું નામ જ છે એ સંકલિત, બરાબર. હવે તેના વિકલ્પ તમને અહીંયા નીચે આપેલા છે, તમે જોઈ શકો છો અને આમાંથી લખી પણ શકો છો વ્યવસ્થિત. ચાલો, અહીંયા 11 વિકલ્પ આપેલા હતા, પાછળ આપણે જોઈ એવા તમને પાછળ પણ હજી 3 વિકલ્પ આપેલા છે, 14 વિકલ્પ કુલ છે. અને નીચે તમને એની ખાલી જગ્યા પણ આપેલી છે. પહેલી ખાલી જગ્યા છે સિંધુડો, ખાલી જગ્યા જગાડનારા કાવ્યોની ચોપડી છે, તો કે શૌર્ય. ખાલી જગ્યાએ લોકોમાં દેશભક્તિનો પાનો ચઢાવેલો છે, સિંધુડા. મેઘાણીનો જન્મ ખાલી જગ્યા ગામમાં થયો હતો, ચોટીલા. ખોડાનો ખૂંદનાર ખાલી જગ્યાનો ખૂંદનાર બનતો ગયો, પહાડો. મેઘાણીએ પોતાની પ્રથમ પદ્ય રચના ખાલી જગ્યાએ કરી, 12મા વર્ષે. પછી છે હાઈસ્કૂલમાં મિત્રો તેમને ખાલી જગ્યા નામે બોલાવતા, વિલાપી. મેઘાણીની ચાલવાની છટા ખાલી જગ્યા હતી, તો મર્દાનગી ભરી. મેઘાણી નીચે ખાલી જગ્યા રાખીને ઝીણા ઝીણા અક્ષરમાં લખીએ જતા, મુડકી. મેઘાણી ચારણોના નેસમાં ખાલી જગ્યા સાથે ગયા હતા, દુલ્લા ભયા કાગ. મેઘાણીનો લોકપ્રિય વાર્તા સંગ્રહ ખાલી જગ્યા રસધાર છે, સૌરાષ્ટ્રની. હવે નીચે તમને એના ખરા ખોટા પણ આપેલા છે, તે પણ તમે આમાંથી જોઈને કરી શકો છો. હવે નીચે છેકો મારવાવાળા શબ્દ પણ છે, તે પણ આમાંથી જોઈને લખી શકો છો. આ બાજુ પર છેકો મારવાવાળા શબ્દ છે, તે પણ જોઈને કરી શકો છો. હવે નીચે તમને નીચે આપેલા વિધાનોમાં કારણ લખવાના છે, તે જોઈ. પેલું છે ઉમાશંકર જોશીએ ઝવેરચંદને લોક સાહિત્યવાળો કહ્યા હતા, કારણ કે તો કે લોક સાહિત્યને સીધી સીધી નોંધવાનું, લોકોની જબાન પરથી કાગળ પર ઉતારવાનું અને લોક સાહિત્યને આખા ગુજરાતમાં ફેલાવવાનું કામ કરેલું. સિંધુડોના સર્જકને 2 વર્ષની સજા ફટકારવામાં આવી, કારણ કે તો કે ફટકારવામાં આવી કારણ કે સિંધુડોના ગીતો સાંભળીને લોકો અંગ્રેજ સરકારની સામે આગની જેમ ક્રોધે ભરાતા હતા, તેમનામાં દેશભક્તિનો પાનો ચઢેલો હતો. ઝવેરચંદ કાવ્યને રચવાનો શોધ વધતો જતો હતો, કારણ કે તો કે ઝવેરચંદ કાવ્ય રચવાનો શોખ વધતો જ, કારણ કે ઝવેરચંદ કુદરતના ખોળે ઉછર્યા હતા ત્યારથી જ તેમની સર્જન વૃત્તિ કેળવાઈ હતી. મિડલ સ્કૂલમાં રોજ પ્રાર્થના ગાવાની તેમને રઢ અને જૈન પાઠશાળામાં મારવાડી શેઠના વખાણ કરતું પદ્ય રચીને તેમણે શાબાશી મેળવેલી. આમ તેમને પ્રોત્સાહન મળતું રહ્યું. હાઈસ્કૂલમાં કલાપીના કાવ્યોનો પરિચય થયો તો કોલકાતામાં બંગાળી ભાષા શીખીને રવિન્દ્રનાથ ટાગોરની કવિતા પણ વાંચી. આમ ઉત્તરોત્તર તેમની કાવ્ય રુચિ વધતી ગઈ અને તેઓ કાવ્ય રચના રચવા લાગ્યા. જો શોખ વધતો જ રહ્યો. હવે છે ચોથો પ્રશ્ન, એમાં કારણ છે ઝવેરચંદના મિત્રોએ તેમને વિલાપી નામ આપ્યું કારણ કે, તો કે ઝવેરચંદના મિત્રોએ તેમને વિલાપી નામ આપ્યું કારણ કે ઝવેરચંદને હાઈસ્કૂલમાં કલાપીના કાવ્યનો પરિચય થયો. કલાપીના કાવ્ય દુઃખની શોકની લાગણી વ્યક્ત કરતા કાવ્યો છે. આ કાવ્ય ઝવેરચંદ દર્દભરી રીતે ગાતા, જાણે વિલાપ ન કરતા હોય, તેથી બધા મિત્રોએ તેમને વિલાપી નામ આપ્યું. હવે છે કોલેજમાં ઝવેરચંદ તરફ સૌનું ધ્યાન ખેંચાતું કારણ કે, તો કે તેમનો પોશાક અન્ય વિદ્યાર્થીઓ કરતાં વિશિષ્ટ હતો. લાંબો સફેદ કોટ, પાની સુધીનું ધોતિયું, છોગો રાખીને બાંધેલો ફેટો અને બેંગલોરી ઘાટની ટોપી, પગમાં સ્લીપર અને મર્દાનગી ભરી ચાલ હતી. મેઘાણી બારોટ ચારણ ગૃહિણીઓ પાસે લોક સાહિત્ય માટે જતા કારણ કે, તો કે મેઘાણી બારોટ ચારણ ગૃહિણીઓ પાસે લોક સાહિત્ય માટે જતા કારણ કે લોકગીતો, રાસડા, વાર્તાઓ વગેરે લોક સાહિત્ય ભેગું કરવું અને લોકો સુધી પહોંચાડવું તેમાં તેમને આનંદ મળતો હતો. તેને તેમણે પોતાનું જીવન કાર્ય માન્યું હતું. હવે છે નીચે એક એક વાક્યના પ્રશ્ન જવાબ જોઈએ આપણે. તો કે સિંધુડો કોણે જપ્ત કર્યો? કેમ? તો કે સિંધુડો તે વખતની સરકારે જપ્ત કર્યો કારણ કે સિંધુડાએ લોકોમાં દેશભક્તિનો પાનો ચઢાવેલો છે. મેઘાણી સિંધુડાના કાવ્યો કેવી રીતે ગાતા? તો કે કાવ્યો બુલંદ કંઠે દેશભક્તિની સબર ભાવનાથી ગાતા. છેલ્લી પ્રાર્થના ક્યારે, કયા સ્થળે અને કોણે ગાઈ છે? તો કે જ્યારે ઝવેરચંદ મેઘાણીને ઘૂઘકાની અદાલતમાં 2 વર્ષની સજા ફટકારવામાં આવી ત્યારે તેમણે પોતાના નિવેદન સાથે અંગ્રેજોના રાજમાં ભારતની ગુલામ પ્રજાને પડતી તકલીફોને ગૂંથી લેતી છેલ્લી પ્રાર્થના ગાય છે. હવે અહીંયા છે મિડલ સ્કૂલ બાદ ઝવેરચંદની ભણવાની વ્યવસ્થા ક્યાં થઈ? તો કે મિડલ સ્કૂલ બાદ ઝવેરચંદની ભણવાની વ્યવસ્થા અમરેલીની હાઈસ્કૂલમાં થઈ. ઝવેરચંદે ભાવનગરની કોલેજમાં ક્યારે પ્રવેશ લીધો? તો કે ઝવેરચંદે મેટ્રિક પાસ કરીને ઈસવીસન 1913માં ભાવનગરની કોલેજમાં પ્રવેશ લીધો. ઝવેરચંદને કોલકાતા કેમ જવું પડ્યું? ત્યાં જઈને તેમણે શું કર્યું? તો કે કૌટુંબિક કારણોસર ઝવેરચંદને કોલકાતા રહેવા જવું પડ્યું. ત્યાં બંગાળી ભાષા શીખીને સાહિત્યનો પરિચય કર્યો. ઝવેરચંદને શેની લગ્ની લાગેલી? તો કે પાઠશાળામાં સતવંત ગાવાની લગ્ની લાગેલી.
ચારણ કન્યા કેટલા વર્ષની હતી? તેનું નામ શું હતું? ચારણ કન્યા 14 વર્ષની હતી, તેનું નામ હરિબાઈ હતું. કયામતને દિવસે તમારી બૂમ પડશે ત્યારે ક્યાં ગયેલો પેલો લોક સાહિત્યવાળો એમ પડશે. આપેલ વાક્ય કોણ અને કોને કહે છે? તો કે ઉમાશંકર જોશી ઝવેરચંદ મેઘાણીને કહે છે. એવી જ બૂમ પડે એ મારી અંતરની આકાંક્ષા છે. આપેલ વાક્ય કોણ અને કોને કહે છે? તો કે ઝવેરચંદ મેઘાણી બોલે છે અને ઉમાશંકર જોશીને કહે છે. મેઘાણીને કયા કયા ઉપનામ મળ્યા હતા? તો કે મેઘાણીને વિલાપી અને જનક રાજા ઉપનામ મળ્યા હતા. વેણીના ફૂલ અને કિલોલ પુસ્તકો કેમ ગમી જાય એવા છે? તો કે વેણીના ફૂલ અને કિલોલ બાળકો કિશોરો માટેના સુંદર ગીતો છે, તેથી ગમી જાય તેવા છે. હવે નીચે તમને ટૂંકમાં ઉત્તર આપેલા છે, તે તમે આમાંથી જોઈને વાંચી શકો છો અથવા કોઈને સ્વપોથીમાં પૂરવાના હોય તો પણ તમે પૂરી શકો છો. કુલ 9 પ્રશ્ન છે એ આમાં ટીક કરેલા છે, તે વધારે પૂછાય છે તેમાં પરીક્ષામાં, જેથી પાકા કરી લેવા. હવે નીચે તમને પ્રશ્નના ઉત્તર આપેલા છે, તો એમાં સ્કૂલ વિશેનું કંઈક લખવાનું કીધેલું છે. મિડલની હાઈસ્કૂલ સુધીના ઝવેરચંદ વિદ્યાકાળ વિશે ટૂંકમાં, એટલે તમારી રીતે તે લખી શકો છો. પછી નીચે આપેલો છે બીએનો અભ્યાસ કરતા ઝવેરચંદનું વ્યક્તિત્વ વર્ણવવાનું છે. બીએ કરતા ત્યારે એનું જીવન કેવું હતું, એટલે વ્યક્તિત્વ એનું કેવું હતું એ. પછી ઝવેરચંદ મેઘાણીના જીવન કાર્ય વિશે જણાવવાનું છે. આમાંથી કોઈ પણ મુદ્દાસરમાં એક પ્રશ્ન પૂછી શકે છે, તે પાકું સરખી રીતના પાઠ સમજાવતા હોય ત્યારે ધ્યાન રાખો તો પણ તમને આવડી જશે. હવે તમને પ્રશ્ન નંબર 9 માગ્યા મુજબ આપેલું છે. પેરેગ્રાફની ખાલી જગ્યા મેં તેમાં પેરેગ્રાફ કૌંસમાંથી પૂરેલું જ છે, તમે જોઈને લખી શકો છો. હવે નીચે તમને આપેલું છે લીટી દોરેલા શબ્દ સમૂહને બદલે કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય ફરીથી બનાવવાનું છે. ઝૂંપડા હોય એની જગ્યાએ શું લેવાનું? નેક્સ્ટ, બાકી બધું એમને. એવી રીતના બધા જ તમારે જાતે કરવાના છે, જેથી આવડી જાય. હવે નીચે તમને પ્રશ્ન નંબર 3માં કીધેલું છે, મને ઉપર બેસાડી વાક્યમાં યનો અર્થ અને પણ થાય છે. આ પ્રકારના બીજા 5 વાક્યો ય અથવા પણનો ઉપયોગ કરવાનો છે. જો મેં બનાવેલા છે અલગ અલગ વાક્યો. હવે છે વાક્ય વાંચીને વાક્ય રેખાંકિત કરેલા શબ્દનો અર્થ શું થશે તે શોધી કૌંસમાંથી તે શબ્દ શોધો અને તેની નીચે લીટી કરો. બુલંદ છે એટલે તો કે મોટા અવાજે. પછી છે વિકરાળ તો ભયાનક. પછી ખીમરવંતો એટલે જોશીલો. આકાંક્ષા તો તીવ્ર ઈચ્છા. હાકોટા તો બૂમો. હવે છે એમાં જોડકા.
પછી નીચે આપેલી છે વાર્તાને ઘટનાક્રમ પ્રમાણે ગોઠવવાનું છે. હવે જોડણી સુધારો તે વ્યવસ્થિત તમારામાંથી જોઈને લખવી, જેથી પરીક્ષામાં ખોટી ન પડે. અને હવે છે નીચે સમાનાર્થી શબ્દ, તો કે મહેર તો શું થશે? કૃપા અથવા દયા. વાટ તો રાહ અથવા રસ્તો. તમે આમાંથી કોઈ પણ એક લખી શકો છો. વસમું તો કપરું અથવા મુશ્કેલ. મસલત તો વિચારણા અને સતલજ. સાટું તો સારું અથવા માટે. વોકળો તો નાડું અથવા વહેણો. રીડ તો બૂમ અથવા રાડ. સાવજ તો સિંહ અથવા વનરાજ. હવે આ બાજુ આપેલું છે રઢ તો હઠ અથવા લગ્ની, વેળા તો સમય અથવા વખત, પાદર તો ભાગોળ અથવા ગોધરું, વાન તો વર્ણ અથવા રંગ, સુગંધ તો સુવાસ અથવા ખુશ્બો, કડપ તો ધાક અથવા હાક. વિરુદ્ધાર્થી શબ્દ તમને આપેલા છે. દેશ તો વિદેશ, અહિંસક તો હિંસક, બાળપણ તો ઘડપણ, આકર્ષણ તો અપાકર્ષણ, સ્વીકાર તો અસ્વીકાર, નિષ્ફળ તો સફળ, પરદેશી તો સ્વદેશી, સર્જક તો વિનાશક, ગામ તો શહેર, દોસ્તી તો દુશ્મની, લોભ તો નિર્લોભ, સજ્જન તો દુર્જન. ચાલો નીચે તમને આપેલું છે શબ્દ સમૂહ માટે એક એક શબ્દ. પેલું છે ભરવાડોએ જંગલમાં બાંધેલા ઝૂંપડાનું ગામ તો નેસ. 2.5 કિલોમીટર જેટલા અંતરનું એક પરિણામ તો ગાવ. ઈશ્વર આગળ ન્યાયનો દિવસ તો કયામત. લોકોમાં પ્રચલિત થયેલું ગમતું ગીત લોકગીત. સત્યનું પાલન કરવાનો આગ્રહ રાખવો તે સત્યાગ્રહ. સિપાહીઓની નાની ટુકડીઓનો ઉપરી જમાદાર. નિયત કાર્ય માટેનો કામ ચલાવ વસવાટ તો કેમ્પ. સાથે મળીને થતી વિચારણા તો મસલત. હવે રૂઢિપ્રયોગ આપેલા છે, તેમાં અર્થ જે હોય તે તમારે લખવો પડે અને વાક્ય તમારી રીતે તમે બનાવી શકો છો. અંધારું ઉતરવું તો સૂર્યાસ્ત થવો, ભભૂકી ઉઠવું તો સળગી ઉઠવું અથવા અત્યંત ઉત્તેજિત થવું, બેમાંથી કોઈ પણ એક લખી શકો છો. પ્રગટ થવું તો પ્રસિદ્ધ થવું અથવા પ્રકાશિત થવું. હૈયામાં લાગવું તો હૃદયમાં લાગણી થવી. પછી રીઢ થવી તો બૂમાબૂમ કે પોકાર થવો. રૂવાડા ઊભા થવા તો ભયથી, વિસ્મયથી, આનંદથી અથવા એમાંથી તમે કોઈ પણ લખી શકો છો. શબ્દકોશ ક્રમમાં ગોઠવો એટલે કે કક્કાવારી પ્રમાણે ગોઠવવાનું હોય છે. જો સ્વર પહેલા હોય તો તેને સ્વર પહેલા રાખો. નીચે તળપદા શબ્દ તમને આપેલા છે, તે પણ પરીક્ષામાં પૂછાય છે, જેથી સરખા પાકા કરી લેવા. હવે નીચે તમને એક રક્ષાબંધન નીચે નિબંધ આપેલો છે, જે તમે તમારી બુકમાં અથવા બાકી બુકમાં તમને તમારા મેમ લખાવતા હશે અથવા કોઈ બીજા નિબંધ હોય તે પણ પૂછાઈ શકે. તો સરખી રીતના પાકા કરી લેવાના. અને આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપશું. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તેથી તમને બધા વિડીયો મળી રહે ને તમે તમારા ફ્રેન્ડને પણ શેર કરી દો, જેથી એ લોકોને પણ વિડીયો જોવા મળી રહે.